ઘણી એવી જૂની રેસીપી છે કે જે અત્યારે આપણને ખબર જ નથી, તો એમાંનું એક નામ છે Barfi churmu, કે જે અત્યારે વિસરાઈ ગયેલી રેસીપી છે. બહુ બધાના ઘરમાં ઓછું બનતું હોય છે, કેમ કે આ છે ને એમાં ચાસણી ખાસ કરીને લેવાની હોય છે. તો એની રીત આપણે એક જોવાની છે કે જેને ચાસણીથી બનાવવામાં આવે છે અને barfi જેવું દેખાય છે, એટલે તેને Barfi churmu કહેવાય છે. જો એકવાર આ રીતે તમે બનાવશો ને તો ખૂબ જ સોફ્ટ પણ બનશે અને પરફેક્ટ મેઝરમેન્ટ પણ મેં આપેલું છે કે પહેલી વાર બનાવતા હોય ને તો પણ બહુ સરસ બનવાનું છે. ચાલો જોઈ લઈએ. તો જુઓ, હંમેશા જે ચૂરમાના લાડવા હોય કે Barfi churmu હોય એની માટે ઘઉંનો કરકરા લોટનો જ ઉપયોગ થાય. તો આપણે અત્યારે મેઝરિંગ કપથી જુઓ માપ લઈએ છીએ, એટલે કોઈ પણ માપ તમે મેઝરિંગથી લ્યો ને તો કોઈ પણ વ્યક્તિ બનાવી શકે. તો 2 કપ પ્રમાણે આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. તો આ રીતે લેવાનો છે. જુઓ, ઉપરથી આમ કાંઠા સુધી ભરીને 2 કપ જેટલો લેવાનો છે, દબાવીને નથી લેવાનો. ત્યાર પછી આપણે ચણાનો લોટ, કે જેનાથી આ ચૂરમું છે ને એનો ટેસ્ટ બહુ સરસ આવવાનો છે, તો અડધા કપ જેટલો લઈ લેશું. અને ત્યાર પછી આપણે લેવાનો છે રવો. તો રવો છે ને જો ભાખરીનો બહુ જાડો કરકરો લોટ હોય ને તો નહીં ઉમેરવાનો, તો મીડિયમ હોય ને તો ઉમેરજો. તો થોડોક મારી પાસે મીડિયમ લોટ છે એટલે મેં રવો ઉમેર્યો છે, પરંતુ રવો ઉમેરો ને તો દાણેદાર બનતું હોય છે ને બહુ ટેસ્ટી લાગે. તો એ 1/4 કપ ઉમેર્યો છે. પછી બધા લોટને છે ને મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી એમાં ઘી ઉમેરશું. તો જુઓ, અહીં મેં હુંફાળું ગરમ ઘી કરી લીધું છે અને મેઝરિંગ કપથી લઈએ ને તો અડધા કપ જેટલું આપણે ઘી અત્યારે ભર્યું છે. જો આવી રીતે જ ઉમેરવાનું, થોડું થોડું ઉમેરવાનું છે અને એકસાથે નથી ઉમેરવાનું, કેમ કે આપણે છે ને ઘી અત્યારે ગરમ લઈ રહ્યા છે અને જેવું મિક્સ કરીશું એટલે મુઠ્ઠી બંધાવી જોઈએ આપણી, એવો લોટ હોવો જોઈએ. જો ઘીને લોટ સાથે મિક્સ કરતા જઈએ એટલે આપણને ખ્યાલ આવશે. તો આવી રીતે મિક્સ કરતા જઈએ અને ધીમે ધીમે ઘી ઉમેરતા જઈએ અને આવી રીતે મુઠ્ઠી વાળી લેવાની છે. જો મુઠ્ઠી તો વાળી પરંતુ ભાંગી જાય છે, એકદમ ભૂકો ભૂકો થઈ જાય, તો એવું નહીં. તો ફરીથી આપણે થોડું ઘી ઉમેરીએ. તો અહીં જો અડધા કપ જેટલું ઘી લીધું હતું ને તેમાંથી આપણને 1/3 કપની ઘીની જરૂર પડી છે અને થોડુંક વધી ગયું છે. તો આ રીતે આપણે ઘી ઉમેરવાનું છે ને મિક્સ કરતું જવાનું છે. ફરીથી આપણે મુઠ્ઠી વાળીએ તો જુઓ સરસ એવી મુઠ્ઠી વળી ગઈ છે અને આપણે જ્યારે ભાંગીએ ને ત્યારે જ ભાંગે છે, એની મેળે ભાંગતી નથી. તો આ વાતનું ધ્યાન રાખવાનું છે. અને હવે જુઓ આપણે તેમાં ગરમ પાણી ઉમેરવાનું છે, પરંતુ કેવું કે આપણે આંગળી સાથે ગરમ લાગે તેવું, આ વાતનું પણ ધ્યાન રાખીએ, બહુ નહીં ગરમ રાખવાનું. તો આ રીતે જુઓ કપથી ભરીએ તો 1 કપ જેટલું અત્યારે પાણી થયું છે અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. અને જુઓ આ રીતે અડધું મેં પાણી ઉમેરી દીધું છે. અને ત્યાર પછી આપણે લોટ કેવો બાંધવાનો છે, કઠણ બાંધવાનો છે, પરંતુ એક સાથે ન બાંધી લેતા થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને કઠણ કઠણ હોય એવી રીતે જ આપણે તેને મુઠિયાનો શેપ આપતા જવાનો છે. જુઓ થોડોક આમ કઠણ ભાગ હોય તો હાથમાં લેતા જઈએ અને આ રીતે જુઓ મુઠ્ઠી વાળવાની છે. જો આ રીતે બંને હથેળીની મદદથી દબાવશું ને એટલે વચ્ચે આપણે આંગળીનો શેપ આવશે. અને આવા ખાડાવાળા જ મુઠિયા કરજો કે જેથી અંદર સુધી તેલ જાય અંદર અને કાચા ન રહે અને પરફેક્ટ તળાય તમારા મુઠિયા. અને જો છીછરા એટલે કે જો આવી ઓછી મુઠ્ઠી વાળશો તો ઉપર તો તળાઈ જશે પરંતુ અંદર સુધી તળાશે નહીં. ઉપરથી લાલ દેખાતા આપણે લઈ લઈએ છીએ અને જ્યારે ઊંડા સુધી મુઠિયા હશે ને તો અંદર સુધી તેલ જશે અને સારા એવા તળાશે. તો આ વાતનું પણ એક ધ્યાન રાખી લઈએ. ત્યાર પછી આપણે બધા જ મુઠિયાને આ રીતે મુઠ્ઠી જેવો અંદર સુધી શેપ આપીને બધા મુઠિયાને બનાવી લેવાના છે. તો મુઠિયા બની ગયા છે અને ત્યાર પછી હવે આપણે જુઓ પાણી કેટલું જોયું છે, તો અહીં અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આવી રીતે પાણી ઉમેરવાનું હોય છે થોડું થોડું. ત્યાર પછી અહીં મીડિયમ ગેસ પર આપણે તેલ પણ બહુ ગરમ નહીં કરતા, મીડિયમ જ કરવાનું છે અને ધીમે ધીમે મુઠિયાને તળાવા દેવાના છે. થોડી વાર એમાં જ રહેવા દઈએ અને ત્યાર પછી ઉપરથી પણ તેલ ઉમેરતા જઈએ ચમચાની મદદથી, પછી પલટાવીએ. જુઓ પલટાવવાની ઉતાવળ કરીએ તો કિનારીએથી મુઠિયા ભાંગી જાય છે. અને ત્યાર પછી જો આપણે બંને સાઈડ તેને પલટાવતા જઈને ગોલ્ડન બ્રાઉન કલરના તળવાના હોય છે. જુઓ મુઠિયાનો લોટ તમે કઠણ બાંધ્યો હશે ને તો તમારા મુઠિયામાં આવી ક્રેક આવશે. આ એની નિશાની છે કે તમારો લોટ જો ઢીલો હોય ને તો છે ને અંદરથી આમ ઢીલા મુઠિયા રહે છે. અને કરકરો લોટ ક્યારે હોય કે જ્યારે તમારા મુઠિયા એકદમ સરસ બને છે, ક્રેક આવે છે અને લોટ તમારો પરફેક્ટ કઠણ બંધાયેલો હોય છે. તો જો આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના તેને મીડિયમ તાપ પર તળી લેવાના છે. તો આ રીતે બે બેચમાં મેં મુઠિયાને ફ્રાય કરી લીધા છે. પછી એક આવી લાંબુ વાસણ લઈ લેવાનું છે કથોટમાં અને તેને હવે જો દસ્તાની મદદથી ભાંગી લેવાનું છે. તો પહેલાંના સમયમાં તો ખાવણીમાં પ્રોસેસ કરતા ભાંગતા જતા અને મોટી કાણાવાળી ચાવણી આવતી, જેવી રીતે આપણે ખમણી હોય છે એવા ચોરસ શેપમાં, લંબચોરસ શેપમાં મોટી આવતી અને તેની મદદથી મુઠિયાને પણ ખમણતા જતા, આમ ચાળતા જતા અને ભૂકો બનાવતા આ રીતે ચૂરા જેવો. અને હવે તો આપણે મિક્સરનું જાર છે એટલે પલ્સ મોડ પર તમે અડધી જ મિનિટ નહીં કરો ત્યાં તમારો બધો જ એવો જુઓ આ રીતે ચૂરમાનો ભૂકો તૈયાર થઈ જાય છે. તો આ રીતે ચૂરમો રેડી કરી દેવાનું છે. અને હવે જુઓ આપણે જાયફળ લેશું. તો જ્યારે ચૂરમામાં જાયફળ ઉમેરાય છે ને ત્યારે એનો ટેસ્ટ અનેક ગણો વધી જતો હોય છે. તો અડધો જાયફળ લીધું છે. ત્યાર પછી એક એલચી લેવાની છે. તો જુઓ આ રીતે આપણે બંને મસાલા છે, આ એનો ટેસ્ટ ચૂરમામાં બહુ સરસ ટેસ્ટી આવે છે, એટલે ખાસ ઉમેરજો. અને આ રીતે આપણે ખાંડી લેશું અને ભૂકો કરીને જે ચૂરમું બનાવ્યું છે તેમાં જ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે 1 ટેબલ સ્પૂન પ્રમાણે ખસખસના બી ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી આપણે ઉમેરશું ટોપરાનું છીણ. તો એ મેં 3 ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેર્યું છે કે જેનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. અને હવે બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. તો ટોપરું છે, ખસખસના બી છે, એ ચૂરમામાં એક અનેરો ટેસ્ટ આપે છે, એટલે ચોક્કસથી ઉમેરજો. જો આવી રીતે રેડી કરી લેવાનું છે ચૂરમાને. અને ત્યાર પછી છે ને આપણે તેની ચાસણી લેવાની છે. તો હંમેશા આપણે જ્યારે લાડવા બનાવીએ ને ત્યારે ચાસણી નથી લેતા, કાં તો ખાંડનો ભૂકો કરીને સીધો ઉમેરીએ છીએ અને સાથે ગરમ ઘી ઉમેરી દેતા હોઈએ છીએ અને કાં ગોળનો પાક લઈને પછી આપણે એ રીતે ચૂરમાના લાડુ કરતા હોઈએ છીએ. જ્યારે આ barfi churmu કરીએ ને ત્યારે એની ચાસણી લેવાની હોય છે. તો 1 કપ જેટલી ખાંડ સામે અડધા કપ જેટલું પાણી. તો હવે તેને ધીમા ગેસ રાખીને આપણે તેને ઓગાળતા જશું અને સાઈડમાં જો એક આ પ્રોસેસ ખાસ કરી લઈએ, એ જેમાં તમારે ચૂરમું બનાવવું હોય ને એ પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈએ. અને અહીં જુઓ ખાંડ ઓગળી ગઈ છે અને થોડી વાર માટે આ રીતે જ આપણે તેને હલાવતા જઈએ એટલે ચાસણી બનતી જશે. થોડું મિશ્રણ જાડું જણાય એટલે આ રીતે ચેક કરતું જવાનું અને જ્યારે આંગળીમાં તમારે આ રીતે તાર બને ત્યારે તમારી ચાસણી આવી ગઈ છે. જો આ રીતે તમે જ્યારે આંગળી અંગૂઠામાં સેજ સેજ આ રીતે સિરપ લગાવીને ઊંચું કરો એટલે એક તાર દેખાવો જોઈએ. જેવો એક તાર દેખાય એટલે ગેસની ફ્લેમ ધીમી જ હોવી જોઈએ અને ત્યાર પછી તેમાં જે બનાવેલું ચૂરમું છે એ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે તેને મિક્સ કરવાનું છે. તો આવી રીતે મિક્સ કરવાનું છે. જો ગેસની ફ્લેમ અત્યારે તો ધીમી જ રાખવાની છે અને મિક્સ કરતા જવાનું છે. તો બહુ સરસ એવું આ barfi churmu બનતું હોય છે અને પહેલાંના સમયમાં આ રીતે barfi churmu બનાવતા અને એક મીઠાઈ તરીકે પણ તેને સર્વ કરવામાં આવતું હતું. હવે 2 ટેબલ સ્પૂન પ્રમાણે ઘી ઉમેરી દઈએ. તો અહીં બહુ ઓછું ઘી જાય છે. એક તો જ્યારે આપણે મુઠિયાનો લોટ બાંધતા હોઈએ ત્યારે ઘીનો ઉપયોગ થાય છે અને 2 ટેબલ સ્પૂન પ્રમાણે અત્યારે ઘી જતું હોય છે. તો આવી રીતે જ્યારે બધું મિક્સ થઈ જાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને જે આપણે ચોકી હતી તેને આપણે ઘીથી ગ્રીસ કરી રાખી હતી, તો તેમાં જો આ ચૂરમું છે તેને આ રીતે લઈ લેવાનું છે. તો એટલે જ આપણે પહેલાંથી જ પ્લેટને ગ્રીસ કરી રાખી હતી. જો સેજે વાર લગાડો તો પછી મિશ્રણ કઠણ થતું જતું હોય છે. તો હવે જો આવી રીતે લેવલ કરી લઈએ સરસ રીતે. જો તમારી ચાસણી સેજે પણ વધારે મિશ્રણ પછી કઠણ થવા લાગે છે, એટલે તરત જ આપણે આ પ્રોસેસ કરવાની હોય છે. તો સરસ એવું જો મેં લેવલ કરી લીધું છે. ત્યાર પછી ગાર્નિશિંગ માટે આપણે પોપી સીડ્સ એટલે કે જેને ખસખસના બી કહે છે તે વાપરીશું. ત્યાર પછી આપણે બદામની કતરણ લઈ લેવાની છે, જેનાથી દેખાવ બહુ સરસ આવે છે. એમ કદાચ તમારી પાસે નથી અને ન ઉમેરો તો પણ ચાલે. અને એક ઇન્ગ્રીડિયન્ટ્સ એવું છે કે ગુંદર છે. તો જો તમે શિયાળામાં જ્યારે barfi churmu બનાવો ને ત્યારે તે વસાણા તરીકે ખવાતું હોય છે, એટલે ચોક્કસથી તેમાં ગુંદરનો ઉપયોગ થાય છે. તો અત્યારે આપણે ગુંદર નથી ઉમેરેલો અને 1 કલાક જુઓ આ મિશ્રણને આપણે ઠંડુ કરી લઈએ અને ત્યાર પછી આપણે જ્યારે એના ચોસલા પડે તો મસ્ત એવું સેટ થઈ ગયું હોય છે. તો મેં અહીં છે ને એને ફક્ત 15 જ મિનિટ સેટ કર્યું છે, કેમ કે આપણે ઝડપથી વિડીયોમાં તેની પ્રોસેસ બતાવી હતી મારે, એટલે મેં પછી આ રીતે કર્યું છે. તેમ છતાંય જો એકદમ સરસ એવું ચોસલું પડી ગયું છે અને barfi જેવો તેનો શેપ આવી ગયો છે. બહુ જ ટેસ્ટી બને છે અને આ જૂની રેસીપી છે અને ખાસ કરીને ગુજરાતી આપણી ટ્રેડિશનલ વાનગીઓ છે ને એ તો ચોક્કસથી આપણને આવડવી જોઈએ. પછી આપણે ઘરમાં ભલે બને નહીં વારે વારે, પરંતુ એકવાર તો આપણને આવડવું જ જોઈએ. તો બહુ સરસ એવી રીત મેં આપી છે માપ સાથે, તો ટ્રાય કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.